વડોદરાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યક્રમ નું આયોજન થયું વડોદરા શહેરમાં માં કમાટી બાગ એમપી થિયેટર ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચર એસોસિએશન દ્વારા કલ્ચર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વડોદરા શહેરમાં વધુને વિકાસ વધુ વિકાસ થાય તે હતો તેમાં જુદા જુદા ડાન્સ એકેડેમી દ્વારા કુલ સત્તર જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા બાળકોને વડોદરા શહેરના કલાકારો દ્વારા દાખલો ગરબા કુચીપુડી પેટ્રોટિક સોંગ અને ભવાઈ જેવા મંત્ર મુક્ત થઈ શકે તેવા પરફોર્મન્સ દેખાડવામાં આવ્યા કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કેતુલ મહેરિયા ડેવલપમેન્ટ ઓફિસર ડોક્ટર અર્જુનસિંહ મકવાણા સેક્રેટરી બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચરલ એસોસિએશન વિજય પંચાલ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ વડોદરાની તમામ એકેડેમીના સંચાલકો ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કલ્ચરલ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય તે હતો જેમાં જુદા જુદા ડાન્સ એકેડેમી દ્વારા કુલ સત્તર જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા ડોક્ટર અર્જુનસિંહ મકોણના સેક્રેટરી બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં બહારના રાજ્યોથી આવનાર કલાકારોને ખૂબ સન્માન અને પુરસ્કાર મળતા હતા તેઓને પોતાની કલા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ કરવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા રાજ્યમાં ખૂબ સારી વ્યવસ્થા કરી હતી આ વારસાની જાળવણી કરવાની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરમાં રહેલ આવા કલાકારોની હોય છે તેઓને યોગ્ય પ્લેટફોર્મ આવા કાર્યક્રમોના માધ્યમથી મળી શકે અને આવનાર દિવસોમાં આવા સાંસ્કૃતિક કાર્યક્રમો શહેરના જાહેર સ્થળોએ થાય જેથી કરીને લોકોને સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રત્યે

ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ રમત ગમત વિભાગમાં અને વડોદરાનું જે સાંસ્કૃતિક વિભાગ યુવક વિભાગ છે એના દ્વારા સંચાલિત એક સરસ મજાનો કાર્યક્રમ આ એમ્પી થિયર કબાડી બાગમાં છે આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી છે આપણે શીતલભાઈને પૂછે ખૂબ સરસ મજાના ફોક ડાન્સ અને સંદેશ આપવામાં આવ્યા છે આખો કાર્યક્રમ શું છે અમારા દર્શક મિત્રો જણાવો ગુજરાત સરકારના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃતિ દ્વારા ખાસ કરીને વડોદરા કલ્ચર એસોસિએશન અને જિલ્લા કલ્ચર એસોસિએશન દ્વારા અલગ અલગ ડાન્સ ફોર્મ છે જે લુપ્ત થવાની શક્યતાઓ હોય ખાસ કરીને ભરતનાટ્યમ હોય કથક હોય મણિપુરી હોય ગરબા હોય રાસ હોય આ તમામ ડાન્સ ફોર્મને અહીંયા રજૂ કરવામાં આવ્યા ખૂબ સારો કાર્યક્રમ કર્યો જે ગોલભાઈ મહેરિયા અર્જુનસિંઘજી અમારા કૃષ્ણાભાઈ ધોરે એમના પ્રયત્નોથી પંદર જેટલા ગુરુઓને બોલાવી અને એમના શિષ્યો દ્વારા આ કલાકૃતિ રજૂ કરવામાં આવી આજની એકવીસમી સેન્ચરીમાં જે રીતે માનવ વિકાસ સૂચકાંકને મહત્વ આપવામાં આવે છે એવી રીતે હેપિનેસ ઇન્ડેક્સનું પણ મહત્વ છે ખાસ કરીને વાત કરીએ તો આપણા આદિજોગી જે અર્ધધારીશ્વરનું સ્વરૂપ હતા કે જેમાં અડધું શરીર પુરુષનું અને અડધું શરીર સ્ત્રીનું એટલે હાફ સન અને હાફ મૂન જ્યાં સુધી કોઈ પણ લોજિકલ રીઝનિંગ અને ડેવલપમેન્ટ સાથે અનુભવ ભેગો ના થાય ત્યાં સુધી એમાં મજા નથી આવતી કે જે અભિવ્યક્તિ છે એક્સપ્રેશન છે એનાથી જે કોઈ આપણા સૂચનો છે અથવા આપણા સજેશન છે જે સમાજ સુધી પહોંચતા હોય ખાસ કરીને સ્વચ્છતાની થીમ માટે કોઈ નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે અહિલ્યાભાઈ માટે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે જે ઓપરેશન સિંદૂર થયું એના માટે નૃત્ય નાટિકા કરવામાં આવે ભારતના ડેવલપમેન્ટની સાથે સાથે જો અભિવ્યક્તિને લોકો સુધી પહોંચાડવામાં આવે તો મને લાગે છે કે ભારત જે કરતાં આપણે વિકાસ કરી શકીએ આઝાદીના અમૃત મહોત્સવમાં આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે એના પર વિશેષ ભાર મૂકીએ અને આપણી જે કલાકૃતિઓ છે આપણા જે ડાન્સ ફોર્મ છે એ પણ લુપ્ત ન થાય અને ખાસ કરીને લોકો સુધી પહોંચાડે એમને કલાકારો ને કલા રસિકો દ્વારા માણવામાં આવે એ રીતનું આયોજન કર્યું છે તમામ આયોજકોને ખૂબ અભિનંદન આપું છું આવનારા સમયમાં આવા વધુ પડતા આયોજનો થાય અને વડોદરા જનતા આવા આયોજનો જોડાતી જાય અને ભારતના વિકાસમાં મળતો રહે એ જ અપેક્ષા જે છે